જોઈ રહ્યા છો અહીંયા ચોથા નેસડા ગામના સરપંચ, શું નામ છે?
ભાઈ.
ભીખાભાઈ, શું ઉપાડ્યું છે સરપંચ તમને?
ઉપાડ્યો છે સાહેબ.
સરપંચ થઈને
હા, પણ પાણી નથી આવતો. ખેતરમાં રહેશે ને ભેંસાને ખારા પાવા છે, ભેંસા ગાયના અમે પાણી.
પણ તમે તો સરપંચ છો, રજૂઆત નથી કરી?
રજૂઆત બધી કરી છે પણ કોઈ વાપરતું જ નથી. અમારા ગામની રજૂઆત કોઈ.
કેમ ના વાપરો? તમે અહીંયાથી વોટ નથી આપતા એ લોકો?
બધું આપો છો, બધા ભેગા રહીને મદદ કરો છો, પણ અમારા આમાં કોઈ જોતું નથી. વોટ લઈને ઘરે જતા રહેશે.
કેટલા ટાઈમથી આવી સરપંચ તકલીફ?
આ તો 10 વર્ષથી આ અમે ભોગવા છો. આ 10 વર્ષથી પાણી વગર.
ગામ લોકોને પીવા માટે, પશુપાલકોને
કોઈને કોઈ નહીં, કોઈને પાણી નથી મળતો. મને પૂરતું ટંકર છાતા લાવીને પાણી રેડાવે, મરી જાય છે માણસ, દુખી થાય. અત્યારે ખેતરમાં બેઠા પાણી સારું કરી.
આટલી વિકટ પરિસ્થિતિ તો કોઈ સાંભળતો નથી.
હા, ના નથી કોઈ હફવાનારું જ હફડે તો ના કાંઈ સરકાર અમારી અપીલ નથી આ ગામની.
અત્યારે તો ઓલા અધિકારીઓ આવ્યા છે કંઈક કરવા માટે.
હા, અધિકારી આવશે તો આવીને જતા રહેશે. અમે મેલો પાણી પડી જતા રહે તો અમે તરસી બતાવો છો. હા,
તમે તો ગામના પ્રથમ નાગરિક છો ને સરપંચ છો, તમારી તો તાકાત છે, પાણી ગામમાં કેમ ના પહોંચે?
નથી ભોગતો, નથી ભોગતો કોઈ અધિકારી.
હું કડક રજૂઆત કરો, અધિકારીઓને કહો ચલો અમારા ગામમાં અધિકારીઓને અહીંયા લઈને આવો, ગ્રાઉન્ડ ઉપર લઈને આવો, નેતાઓને બોલાવો અહીંયા.
બધાને આવી આવીને જતા રહે કે તમને બધે અમે સુખ કરી દઈએ. સુખ છે ને આવનારા માણસો બળતરા કરાવે છે, ખેતરમાંથી ઘેરી લાવે છે અને ઘેરી લાવે તો ઢોર તરસી ખેતરમાં જવું પડે છે.
અચ્છા, પાણી આવી વિકટ પરિસ્થિતિમાં કે સમયથી જીવો છો?
હા, 10 વર્ષથી, 10 વર્ષથી
આ ગામના સરપંચની વેદના છે, તમે સાંભળો. 10 વર્ષથી આ તકલીફ છે. જ્યારે કોઈ નેતા આવે, કોઈ અધિકારીઓ આવે, કાલે પાણી આવી જશે એમ કરીને જે ખેતરોમાં રહેવા જાય છે પાણી માટે, એ લોકો ગામમાં આવે છે એમના જે બર્તન ભરીને, પાછા 2 દિવસ 3 દિવસ પાણી ના આવે તો પાછું ખેતરમાં જવાનું. એટલે આ રખડપટ્ટી પણ વધી જાય છે. આ ઘોર ઉનાળામાં સૌથી વધારે તાતી જરૂરિયાત જ્યારે પાણીની હોય છે, અને કહેવાય છે કે જળ એ જીવન છે, પરંતુ આ લોકોનું જીવન અત્યારે નર્ક બની ગયું છે પાણી વગર. સાંભળો સરકાર, આ સરપંચની વેદના છે, અને સરપંચની વેદના એટલે એ આખા ગામની વેદના હોય છે. જો સરપંચની વેદના આવી હોય તો ગામના એક એક વ્યક્તિની કેવી વેદના હશે એ તમે સીધા સરપંચ સાથે સાંભળો. અત્યારે
પૂરેપૂરી વેદના છે મને. અને ઘરે ઘરે નળ નાખવાનું કીધું કે પાણી તમને આપશે એટલું કહીને જતા રહી. વળે એ આગેવાન અમે ભાળતા જ નથી.
મોટું જ નહીં બધા
ના, નથી બતાવતા, નથી બતાવતા. અમે કહી દઈએ બોલાવો એ આગેવાન, અને અમને ભાળવશો ઓળખો છો કે આગેવાન કહીને કહેતા કે તમને આ બધી સૂચના કરી આપશો, તમને બધું અમે આપી દઈશું. અને ખેતરોને પૂરતું પાણી અમને આ નહીં પણ ખેતરોના અમારા બીજવારામાં પડ્યા છે. હેડો બતાડું હું આવીને.
કેનાલોમાં આવે છે.
કેનાલામાં પૂરતું પાણી નથી મળ્યા. રજપૂતના અમારા રાખી હશે અને કોઈને કહેવા દો તો મને હમા ફરે છે.
કેમ કેમ હોમું કેમ બોલે? પાણી તો જોઈએ ને, પાણી તો આપણો હક છે ને.
હા, હમા કેમ બોલે કે થાય કરી નાખો. હા, કેમ કે નહીં નહીં અડી જુઓ કે અમારે કે નહીં થાય કોઈ તમારે કે થાય કરી નાખો, કોઈ અમારું હેડતું નથી.
કેમ એટલી બધી દાદાગીરી,
હા, એટલી બધી દાદાગીરી છે આ ગામમાં થાય, બધા અમને હમા પડે છે.
કારણ શું?
એનું કારણ એમાં અમારો કોઈ આધાર નથી. હા, પણ કોઈ અમારો છે જ નહીં.
તો આ વખતે કાકા મેં અહીંયા બોર્ડ જોયું છે, ગામમાં ગામ લોકોએ બહિષ્કાર કર્યો છે ચૂંટણીને, શું છે?
હમ હા, કર્યો છે, કર્યો છે, કરવાના છે, અમારું કામ કરશે.
હા, કરશે.
પાણી નહીં તો મત નહીં.
પાણી નથી તો મતે નથી ને અમને પૂરતો ખેતરમાં મારા બીજવાળા હજી પડ્યા 2 વરના વાવડો, 2 નહીં 10 વરના ન્યાય આવી તજિયાના બીજવાળા વાવડો.
ખૂબ વિકટ પરિસ્થિતિ છે. આ તમે સીધા સાંભળ્યા, ખુદ સરપંચ હતા અને આ ખુદ સરપંચની વેદના.
આવતું નતું આવે.
શું કાકા, શું શું તકલીફ? પાણીની તકલીફ શું છે? પણ તમે બોલતા હતા ને આટલી ઘડા. જુઓ છો અહીંયા પહેલા
નથી બોલતા એટલે પૂરા કરાઈ ગયા છે બાપડાનું મોઢું વાવડું કે ના વાવડું? અત્યારે વ્યવહાર છે અમારાના વધી ગયા, ગામડાના વધી ગયા, અમારે કોઈની ઘરે જાવું કે ના જવું?
એટલે એ બોલે એટલે પછી એમના ઉપર ખાર, એટલે કોઈ બોલવા તૈયાર નથી. જોઈ શકો છો અહીંયા એક
પાણી વગર અમારા ગામમાં હગું કરવા કોઈ આવતા નથી કે નેહડામાં શું થાય, પાણી પીવાની નથી મોઢે, એ એટલી પરિસ્થિતિ છે અમારી. હા,
પાણીને લઈને જોયું તમે, સામાજિક અડચણો પણ ઊભી થઈ છે અહીં,
પણ આ દેખાય ને, આ જોઈ લો ને, મને શું કરવા બતાડવા ફોટા ખેંચીને મેળી જાય ને કલેક્ટરમાં.
એટલા માટે જ આવ્યો છું.
હા, મેળી જાય કલેક્ટરમાં, મને બોલાવજો.
તો બધા પાલનપુર ચાલો ને, કલેક્ટરને રજૂઆત કરીએ ને.
હા, આવશે. અરે નહીં આવે ગામ તો હું એક આવી જાય.
સરપંચ છો, ગામના પ્રથમ નાગરિક છો અને આગેવાન છો, અને સરપંચ જ્યારે અવાજ ઉપાડતા હોય ત્યારે એ સરપંચ આખા ગામનો અવાજ હોય છે. આ જે વેદના સરપંચે એમની જે વેદના રજૂ કરી એ આ ચોથા નેસડાના આખા ગામની વેદના હતી. આ વેદનાને લઈને અધિકારીઓ તમે અહીંયા પહોંચો, નેતા હાલમાં તમે જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, આખું ગામ અહીંયા ભેગું થયું છે.
મને નથી ફોન, આ જોઈ લો, આ પણ જોઈ લો ને, આ બધું જોઈ લો ને.
પાછળ જો અહીંયા ટેન્કરો આવ્યા છે, અહીંયા મોટા મોટા પાણી પુરવઠાના ટાંકા બનાવેલા છે, પરંતુ આ ટાંકામાં પાણી હોય તો ગામ લોકો પીવે ને. કહી શકાય જે કહેવત છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે ને, આવી પરિસ્થિતિ હાલમાં આ ગામની છે. ત્યારે જોઈ શકો છો જે રીતના આ દ્રશ્યો સર્જાયા છે. આ દ્રશ્યો સીધા તમને હું બતાવવાની કોશિશ કરીશ. અહીંયા આપણે કાકા સાથે પણ વાત કરવી છે. કાકા, અહીંયા ગામમાં જોયું કે મોટા ટાંકા છે, આવડા ટાંકા
નથી. આ ટેન્કર દેખો ને, ટેન્કર એ આવડા આ ગામડે આ 2-3 ટેન્કર શું થાય? રોજના 2 ટેન્કર થાય શું? હા, કેટલી વસ્તી છે? 800 ઘર છે, 800 ઘરને આ 2 ટેન્કર, આ તમે જો ટેન્કર પડ્યો ને, 800 ઘરને શું થાય? પાણી નહીં તો પશુપાલન નથી.
સરકાર કહી રહી છે ઘર ઘર સુધી નળ પહોંચાડવાના વાયદા છે,
નથી, કાંઈ આવ્યું નથી, કોઈ આવ્યું નથી, હજી નથી આવતું પાણી.
નળ આવ્યું?
નહીં, નથી આવતું કાંઈ નથી.
એવી પરિસ્થિતિ છે હાલમાં. જોઈ રહ્યા છો અહીંયા એક બીજું પણ ટેન્કર આવ્યું, જોઈ રહ્યા છો પાણીનું ટેન્કર આવ્યું. અત્યારે તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આ પણ પાણીનું
ચૂંટણી માટે જ આવ્યું છે. બીજું ચૂંટણી છે, આયોજન પત્ર આપ્યું ચૂંટણી છે એ માટે આ ટેન્કર આવ્યું, આટલા દિવસ સુધી કોઈ સરકારે રાડ વાપરી નથી, કોઈ નથી આવ્યું ને.
અત્યાર સુધી નથી.
આ તો હવે ખાલી અત્યારે ચૂંટણી છે, બહિષ્કાર કરવાની ચીમકી આપી છે એ માટે અત્યારે સરકાર તંત્ર દોડાઈ ગયું છે. ખાલી 4 દિવસ પૂરતો જ વોટિંગ પતી જ આવે. 10 વર્ષથી આવ્યો છો, આ તમે બીજી વાર આવ્યા છો.
અહીંયા શું છે ભાઈ, પાણી લઈને આવ્યા?
પાણી છે.
જો આ બહેણી લઈને પાણી લેવા જવું પડે છે ગામ લોકોને, કેવી પરિસ્થિતિ હાલમાં પાણી વગર?
ખૂબ પાણી વગર પછી ખરાબ છે. હા, ગામ ખેતરમાંથી પાણી લાવે છે લોકોને પાવા માટે.
ખેતરમાંથી પાણી લાવ્યું છે
ગામમાં પાણી નથી પીવા માટે.
લોકોને પીવડાવવા માટે, પી લઈએ.
જોઈ રહ્યા છો અહીંયા તમામ લોકો અને હાલમાં જે રીતે ટેન્કર અહીંયા પડ્યું છે અને બીજું ટેન્કર જોઈ શકો છો પાછળ પાણીનું ટેન્કર આવ્યું છે. આવી વિકટ પરિસ્થિતિ આ ગામ લોકોની છે અને સરપંચે જે વેદના રજૂ કરી, ખરેખર સરપંચ તમારી હિંમતને દાદ આપું છું કે અવાજ ઉપાડશો તો તમને પાણી મળશે, માગશો તો તમને આપશે, બાકી મને લાગતું નથી કે તમને પાણી મળે.
ના, નથી મળવાનું પાણી, અમને નથી મળવાનું પાણી. અમને બધા હાથ જોડીને જાય છે કે તમારું કામ કરી દેશે, તમારા પાણી લાવી દેશે ને આમ કરીને જાય ને અમારા વોટ લઈ લે એટલે અમારા ગામની કોઈ સંભાળ લેતું નથી.
ધારાસભ્યને રજૂઆત કરી,
તેના ધારાસભ્યને પરમતભાઈ એ વખતની અમે રજૂઆત કરો છો. આજના હારું ને પરમતભાઈ વાત કરી છે. હવે તો આ બધા શંકરભાઈ કે એ વખતની અમે રજૂઆત કરો છો.
જોઈ રહ્યા છો તમે, આ રજૂઆત આજકાલની નથી, આ રજૂઆત સરપંચથી લઈ અને સાંસદ સુધીની રજૂઆત છે, પરંતુ આ ગામે આજે પણ પાણી નથી મળ્યું.
ભાઈ
અને આ સીધા દાખલા તમને બતાવું કે અમારા લાઈવમાં આ પાણી અત્યારે ટેન્કર પાણી રહ્યું છે અને એ પણ ક્યારે કે જ્યારે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર એટલે આવી ત્યારે જ આ લોકોને પાણી પીવા મળે એવી પરિસ્થિતિ છે. એટલે હવે જે પરિસ્થિતિ છે કે તંત્રના ભોગે થયું હોય કે સરકારના ભોગે થયું હોય, આ ગામને ચૂંટણી બહિષ્કાર ગામ લોકોને તમે કર્યા છે એટલે ચૂંટણી આ લોકોને પણ પોતાના મત આપવા છે અને એમનો નેતા ચૂંટીને મોકલવો છે ગાંધીનગર કે દિલ્હી સુધી. પણ અધિકાર કોણે છીનવ્યો? અધિકારને છીનવનાર કોણ? તેની સામે પણ પગલાં લેવા જોઈએ. અત્યાર સુધી આ ગામની મુલાકાત કેમ કોઈએ ના લીધી? ગામની પરિસ્થિતિને પાણીને લઈને કેમ કોઈએ ના જાણ્યું? અત્યાર સુધી આ ગામને કેમ પાણી ના મળ્યું? અત્યાર સુધી આ ગામને જ્યારે ચીમકી આપી છે ત્યારબાદ અહીંયા કામ ચાલુ કરવામાં આવ્યું છે, અહીંયા અધિકારીઓ દોડતા થયા છે, અહીંયા પાણીના ટેન્કર આવવા લાગ્યા છે, પરંતુ છેલ્લા 10-10 વર્ષથી જ્યારે આ પાણીની મુસીબતનો સામનો કરી રહ્યા છે ગ્રામજનો, તો અત્યાર સુધી આ લોકોને કેમ પાણી માટે અળગા રાખ્યા?